જો બાળકો, આજે આપણે નાણું એટલે કે જે પૈસા આપણે વાપરીએ છીએ ને, એ પૈસા આપણે પૈસા વિશે શીખવાનું છે. તમને ખબર પડવી જોઈએ કે મારી પાસે આ કેટલા પૈસા છે. ક્યારે આપણે બહાર વસ્તુ લેવા જઈએ તો આ કેટલા રૂપિયાની નોટ છે, આ કેટલા કયા રૂપિયાનો સિક્કો છે. નહીતર આપણે ક્યાંક છેતરાવાનો આવે. એટલે અત્યારથી જ આપણે પૈસાને ઓળખતા થઈ જવાનું છે કે આપણને એટલી તો ખબર હોવી જોઈએ કે આ કઈ નોટ છે, આ કેટલા રૂપિયાની નોટ છે, બરાબર? જો અહીંયા મેં જુદી જુદી આપણું ચલણી નાણું છે ને એની નોટ અહીં રાખી છે, બરાબર? તો જો પહેલાં મેં અહીંયા રાખી છે દસ રૂપિયાની નોટ. જોઈ બધા બાળકોએ જોઈ આ દસ રૂપિયાની નોટ જોઈ ને? બરાબર? બધા જોઈ લેજો. દસ રૂપિયાની નોટ કેવી હોય, તમારા મમ્મી ક્યારેક તમને કાંઈ વસ્તુ લેવા બજારમાં મોકલે તો આપણને ખબર હોવી જોઈએ કે આ નોટ કેટલા રૂપિયાની છે, તો કે દસ રૂપિયાની, બરાબર? ત્યાર પછી આ છે વીસ રૂપિયાની નોટ. કઈ છે? વીસ રૂપિયા. જો એમાં બગડે મીંડે વીસ એવું લખેલું હોય, બરાબર? અંગ્રેજીમાં વીસ લખેલા હોય છે. તો આપણે વીસ જોઈએ, અહીં વચ્ચે અહીંયા અહીંયા વીસ લખેલા હોય છે, તો વીસ જોઈએ એટલે આપણને ખબર પડી જવી જોઈએ કે બગડે મીંડે વીસ છે એટલે આ વીસ રૂપિયાની નોટ છે. પછી આ એક નોટ છે એ પચાસ રૂપિયાની. જો એનો કલર જોવાનો, નોટના કલર જોવાના. આ નોટ છે એનો કલર આ ટાઈપનો છે અને એમાં પચાસ લખેલા હોય, પાછળે મીંડે પચાસ. તો આ કેટલા રૂપિયા છે? પચાસ રૂપિયા, બરાબર? પછી આ કેટલા રૂપિયા છે? સો. આ સો રૂપિયાની નોટ કેવી છે એ જોઈ લીધી બધાએ? એમાં એકડો ને બે મીંડા સો એવું લખેલું છે. જોયું તમે બધાએ? જોજો, આની અંદર સો લખેલા છે. હવે બીજા આપણે સિક્કા છે, આપણી પાસે સિક્કા છે. તો કયા કયા સિક્કા છે? તો કે જો અહીંયા બધાય મેં જુદા જુદા સિક્કા રાખ્યા છે. તો એમાં જો આ પાંચ રૂપિયા લખેલું છે, તો આ પાંચનો સિક્કો, આ પાંચ રૂપિયા લખેલું છે એ પાંચનો સિક્કો છે. પછી આ રૂપિયાના સિક્કા છે. જો એમાં એક લખેલું છે, તો એમાં એક લખેલું છે એ રૂપિયાનો સિક્કો છે. આ તમારે બધાને હમણાં હું જોવા આપું છું, તમારે બધાને ખબર પડવી જોઈએ કે આ કેટલા રૂપિયાનો સિક્કો છે. એમાં એક લખેલું છે તો એ એકનો સિક્કો છે. પછી આમાં બે લખેલું છે. જો આ બે લખેલું છે તો એ બેનો સિક્કો છે. કેટલા છે? બે. બધા એ જોવાનું છે આમાં. અને આગળ જે નિશાન છે ને, જો એ સિંહનું, એમાં કેટલા બધા સિંહનું ચિત્રવાળું હોય આગળ સિંહ. તમે કોઈ દિવસ સિક્કો વાપરો છો, ભાગ લ્યો છો, ત્યારે સિક્કાની આજુબાજુ નિરીક્ષણ કર્યું છે, જોયું છે કે એમાં શેના શેના ચિત્ર છે? બરાબર? આ બધું જોવાનું. બેનો સિક્કો, એકનો સિક્કો. તો એકનો સિક્કો ક્યારેક આવો મોટોય પણ હોય. આ એકનો સિક્કો છે, બધાય સિક્કા જો આ એકનો સિક્કો આવો મોટો છે, એના જેવો જ બેનો સિક્કો છે. તો બે સિક્કામાં તમને કેમ ખબર પડે કે આ એકનો સિક્કો કયો અને બેનો સિક્કો કયો? તો એમાં શું લખેલું હોય? આમાં એકડો લખેલો હોય એ એકનો સિક્કો, બગડો લખેલો હોય અંગ્રેજીમાં એ બેનો સિક્કો, બરાબર? જો બરાબર. પછી આ આ દસની નોટ છે અને આ વીસની નોટ છે. તો હવે હું અહીંયા બે દસની નોટ મૂકીએ આપણે, જો અહીંયા મેં બે દસની નોટ મૂકી છે, બરાબર? તો આ બે દસની નોટે એટલે વીસ રૂપિયા થાય અને આ એક વીસની નોટ છે, તો બે વીસ રૂપિયા થાય. હું ગ્રંથને આ વીસ રૂપિયા આપું અને આને બે નોટ આપું, તો બેને મેં કેટલા રૂપિયા આપ્યા કહેવાય? બેયને વીસ વીસ રૂપિયા આપ્યા, બરાબર? બરાબર. હવે બેયને એક એક પાંચનો સિક્કો હું આપું છું. જો મૈત્રેયને પાંચનો સિક્કો આપ્યો અને ગ્રંથને પાંચનો સિક્કો આપ્યો, તો બધાને કેટલા રૂપિયા કીધા? વીસ ને બીજા પાંચ રૂપિયા, એટલે પચીસ રૂપિયા. કેટલા રૂપિયા આપ્યા કહેવાય? પચીસ રૂપિયા, બરાબર? એમાં આપણને ખબર પડવી જોઈએ કે આપણી પાસે વીસની નોટ કઈ છે, પાંચની નોટ છે. હવે આપણે મૈત્રેયભાઈને ને ગ્રંથભાઈને પૂછશું, વાસુભાઈને, કે ભાઈ આ કઈ નોટ છે, આ કઈ નોટ છે, મને તમારે કયો સિક્કો આમાંથી ગોતી દ્યો, એકનો સિક્કો ગોતી દ્યો, બેનો સિક્કો ગોતી દ્યો, તો ગોતી દેવાનો છે. ચાલો વાસુભાઈ, સોની નોટ બતાવો મને. સરસ, હા, વેરી ગુડ. ચાલો મૈત્રેયભાઈ, પચાસની નોટ બતાવો. પચાસ રૂપિયાની નોટ કઈ છે? સરસ. ચાલો ગ્રંથભાઈ, મને પાંચનો સિક્કો ગોતી દ્યો જો એમાંથી, બતાવો. સરસ. હા, ચાલો દેવભાઈ, આમાંથી મને બેનો સિક્કો ગોતી દેજો, બે રૂપિયાનો સિક્કો જોવા દો જોઈ, બરાબર આપ્યો છે? હા, સરસ. દેવભાઈને ખબર પડી ગઈ કે આ બેનો સિક્કો છે. ચાલો વિભૂતિ, એકનો સિક્કો ગોત જોઈ. હા, સરસ. જો વિભૂતિબેને મને આપ્યો છે એકનો સિક્કો, સરસ. તીર્થભાઈ, આમાં દસની નોટ બતાવો છે, દસ રૂપિયાની નોટ. કેટલા રૂપિયાની નોટ છે એ?
દસ.
દસ રૂપિયાની નોટ. તો આ દસ રૂપિયાની નોટ છે, તો પાંચ પાંચ રૂપિયાના કેટલા સિક્કા જોઈ? કોણ કહેશે? પાંચ પાંચ રૂપિયાના કેટલા સિક્કા જોઈ તો દસ રૂપિયા થાય? અનન્યા.
ટીચર, એમાં હે ને ઓલો હું કહેવાય, બે સિક્કા હે ને પાંચ પાંચ ના જોઈએ.
હા, વેરી ગુડ, સરસ. તાલી પાડી દો અનન્યાની. કે તમારી પાસે પાંચ પાંચના આવા બે સિક્કા હોય, જો આ બે સિક્કા હોય ને આવા પાંચ પાંચના, તો દસ રૂપિયાની નોટ હું તીર્થને આપું અને દસ રૂપિયા આ પાંચ પાંચના બે સિક્કા મૈત્રેયને આપ્યા, તો બેયને મેં કેટલા રૂપિયા આપ્યા કહેવાય? બેયને દસ દસ. આને દસની નોટ આપી છે, આને પાંચ પાંચના બે સિક્કા આપ્યા છે, તો બે દસ દસની નો દસ રૂપિયા જ કહેવાય, બરાબર? એટલે આવી રીતે હું ચાર સિક્કા આપી દઉં. હવે પાંચ પાંચના આ ચાર સિક્કા આપ્યા અને મેં આને વીસની નોટ આપી, તો બેયને કેટલા રૂપિયા આપ્યા કહેવાય? કયો જોઈ? ગ્રંથને વીસ રૂપિયાની નોટ આપી છે અને આને ચાર સિક્કા આપ્યા છે, કેટલા રૂપિયા આપ્યા કહેવાય?
બોલો. જો આમ બે ને વીસ.
બે ને વીસ.
જો ગ્રંથભાઈ જવાબ આપ્યો કે બે ને વીસ રૂપિયા જ આપ્યા કહેવાય, બરાબર? તો બધી નોટ આપણને હવે તમને બધાને ખબર પડી ગઈ છે. હવે તમારા મમ્મી તમને કંઈ નોટ આપશે તો તમે કહેશો કે હા, વીસ રૂપિયા છે, આ દસ રૂપિયા છે, આ પાંચનો સિક્કો છે, આ બેનો સિક્કો છે. એ આપણને તરત જ ખબર પડી જશે, બરાબર ને? હવે બધાને ખબર પડી જશે, બરાબર? ચાલો વેદિકાબેન આવે, મને આમાંથી એકનો સિક્કો ગોતીને બતાવે. હા, સાચું છે ભાઈ, વેદિકાબેને મને એકનો સિક્કો આપ્યો છે. ચાલો સરસ, હવે બધાને ખબર પડી ગઈ. હા, પછી ત્રણ રૂપિયાનો સિક્કો હોય, ચાર રૂપિયાનો સિક્કો હોય, પાંચ રૂપિયાનો સિક્કો હોય, છ રૂપિયાનો સિક્કો હોય. તો તમારે છ રૂપિયા કોકને દેવા છે તો આપણે કયો ક્યાં સિક્કા દેવા પડે? આપણે કોકને છ રૂપિયા દેવાના છે. હું એમ કહું મને છ રૂપિયા આપો, તો તમે મને આમાંથી કેટલા સિક્કા ક્યાં ક્યાં આપો? જો બબ્બેના બે બે રૂપિયાના ત્રણ સિક્કા આપી તોય છ રૂપિયા થાય. રૂપિયા રૂપિયાના આપણે સિક્કા છ આપીએ, છ રૂપિયા રૂપિયાના સિક્કા તમને આપે તોય છ રૂપિયા થાય. એક પાંચનો સિક્કો અને એક રૂપિયાનો સિક્કો તોય છ રૂપિયા થાય. આ બધું આપણે ધીમે ધીમે રૂપિયાનું જ્ઞાન મેળવવાનું છે, રૂપિયાની સમજ મેળવવાની છે, બરાબર? આજે આપણે ફક્ત નોટું ઓળખા કે આ દસની નોટ છે, આ પાંચનો સિક્કો છે, એકનો સિક્કો છે, બેનો સિક્કો, પચાસની નોટ, વીસની નોટ અને સોની નોટ. પછી તમે કોઈ આ પાંચસોની નોટ જોઈ છે? જો આ પાંચસોની નોટ, આ પાંચસોની નોટ છે ને એની અંદર પાંચડો ને બે મીંડા લખેલા છે. જો અહીંયા જોયું તમે, બધાને નીચે દેખાતું હશે, પાંચડો ને બે મીંડા. આ પાંચસો રૂપિયા એટલે કે સો સોની પાંચ નોટ. આવી મોટી મોટી પાંચ નોટું દઈએ કોકને અને એક જ નોટ આપી પાંચસોની, તો બેયની કિંમત સરખી થાય છે, બરાબર? બધાને સમજાઈ ગયું? હવે તમને આ પૈસા આપીએ તો તમને ખબર પડી જાય ને કે આ કઈ નોટ આપી છે? વેરી ગુડ, સરસ.